નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના કાનડા ગામ ખાતે પ્રાથમિક શાળાના નવીન મકાનના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. હિંમતનગર તાલુકાના કાનડા ગામે ગુજરાત સરકાર દ્વારા ચાલીસ લાખના ખર્ચે બનેલ પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા અને હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું. જેમાં ગ્રામજનો તેમજ એસએમસી સમિતિ અને શાળા પરિવાર દ્વારા ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ કરાયું હતું. તેમજ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત કરી સન્માન કરવામાં આવ્યું. જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય પાર્થભાઈ પરમાર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હિતેશભાઈ પટેલ, રાજકીય આગેવાન ભગાભાઈ પરમાર, વિસ્તારના રાજકીય આગેવાન રાજુભાઈ પંચાલ, તાલુકા મહામંત્રી ભવરસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ નવલસિંહ ચૌહાણ, કિસાન મોરચાના પ્રમુખ જયેશભાઈ પટેલ, દેરોલ ગામના સરપંચ ભગીરથસિંહ ઝાલા, વિસ્તારના પૂર્વ ડેલિગેટ મનહરસિંહ ઝાલા, ગામના પૂર્વ સરપંચ ડી કે ઝાલા, ગામના સરપંચ હઠીસિંહ ઝાલા, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ ગજેન્દ્રસિંહ ઝાલા, રંગપુર સરપંચ લલિતભાઈ પરમાર, સિનિયર આગેવાન અરખુસિંહ ઝાલા, જવાહરભાઈ વણઝારા, ગામના આગેવાનો દલપતસિંહ ઝાલા, વદનસિંહ ઝાલા, મનહરસિંહ ઝાલા, વીસી પ્રમુખ પ્રદેશ કરણસિંહ ઝાલા, શાળાના આચાર્ય અને સૌ આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સરકારી માધ્યમિક શાળાના આચાર્ય મનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સુંદર રીતે દીપાવવામાં આવ્યો હતો. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર.
તાકાત લગાવીને બોલવાનું. હા હા, ભારત માતા કી ભારત. બહુ સરસ. દીકરીઓનો અવાજ કેટલો બધો મોટો. સિંહ નવલસિંહ, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન અને કિસાન મોરચા જયેશભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ હિતેશભાઈ, ભગાભાઈ, અહીંયા ઉપસ્થિત અરખુસિંહ, શ્રી જવાહરભાઈ વણઝારા, લલિતભાઈ, મનહરસિંહ, માન્ય લોકલાડીલા ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, અહીંયા જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી પાર્થભાઈ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ અને એપીએમસીના ડિરેક્ટર.